ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભાવનગરમાં પણ વિરોધ જોવા મળ્યો હતો. ક્ષત્રિય સમાજનો વિરોધ અહીંયા પણ યથાવત જોવા મળ્યો, જ્યાં ક્ષત્રિય મહિલાઓના એક દિવસ ઉપવાસ સાથે ધરણા અને દેસાઈનગર વિસ્તારમાં ક્ષત્રિય સમાજની બહેનોએ ઉપવાસ કર્યા અને મહિલાઓએ હવનમાં આહુતિ આપી ઉપવાસ સાથે ધરણા કર્યા હતા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની બહેનો કાર્યક્રમમાં જોડાઈ, તો ક્ષત્રિય બહેનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લીધા હતા.
હાલ સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે, તેવામાં ગુજરાતમાં પણ વિરોધના વંટોળ છે તે યથાવત જોવા મળી રહ્યા છે. રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આંદોલન છે ક્ષત્રિય સમાજનું પાર્ટ 2 તે શરૂ થયું છે. તેના ભાગરૂપે ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની ક્ષત્રિય સમાજના જે બહેનો છે તે બહેનો દ્વારા આજે આમરણાથ ઉપવાસ અને ધરણાનો જે કાર્યક્રમ છે તે પાર્ટ 2 જે ધર્મરથ આવી રહ્યો છે તેના ભાગરૂપે અહીંયા રાખવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના મહિલા આગેવાનો આપણી સાથે જોડાયા છે, એમની સાથે સીધો સંવાદ કરશું. શું નામ છે તમારું?
ભાવના બારાણા.
ભાવનાબા, શું કહેશો, આજનો શું કાર્યક્રમ હતો અને જે પ્રમાણે વાત એવી પણ કરી રહ્યા છો કે જ્યાં સુધી જે બીજો પાર્ટ 2 આવી રહ્યું છે આંદોલનનું, કઈ પ્રકારે જોવો છો એને કઈ પ્રકારની રણનીતિ રહેશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના પણ શપથ લીધા, શું કહેશો?
આટલા 75 વર્ષના આઝાદી પછી આ પહેલો ક્ષત્રિય સમાજ છે કે જે શાલીનતાથી અને ખૂબ જ એટલે સભ્યતાથી આ સમાજ લડી રહ્યો છે એવી રીતે એમ. એટલે અમે હવે છે ને ભાજપ વિરોધી અમે વિચાર્યું છે કે અમે મતદાન કરવાનું છે એવી રીતે એમ.
ચોક્કસથી જે પ્રમાણે વિરોધના વંટોળ છે તે ભાવનગર જિલ્લા સુધી પહોંચ્યા છે. બેન, શું કહેશો, મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો આ જિલ્લો છે, વિરોધ પરસોત્તમ રૂપાલાનો થઈ રહ્યો છે, કઈ રીતના જોવો છો ને આજનો શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ કે બહેનો અનશન ઉપર ઉતરા છે, 200થી 300 લેડીસો ઉતરા છે અનશન. 50 નામ લખાવ્યા હતા, પણ અહીંનું વાતાવરણ જોઈ અને બધાને એવું થયું કે ક્ષત્રિય સમાજની લડાઈ સાચી જ છે મહિલાઓની, એટલે આજે 200થી 300 લેડીઝ જોડાણા છે.
તમે શું કહેશો, જે પ્રમાણે આ આંદોલનમાં જોડાયા છો, શું કહેશો?
મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું કરણી સેના પ્રદેશ અધ્યક્ષ મહામંત્રી છું. આજરોજ અમારા ભાવનગર જિલ્લાના અનશનનો પ્રોગ્રામ છે અને આજે અમે ધાર્યા હતા એના કરતાં ડબલ અમારે અહીંયા બધા મહિલાઓ હાજર છે. અમે નાના વયના તો ઠીક છે, પણ અમારે વૃદ્ધ મહિલાઓ જે 90-90 વર્ષના છે એ પણ હાજર છે, એનો અમને ગર્વ છે. એટલે મોદી સાહેબને હવે એક જ વિનંતી અમે કરી છે કે એવું ન માનતા, નાનાથી અમે નાનું કાર્ય નથી કરતા. અમે જે છે ને એ હવે કૃષ્ણની લડત લડીએ છીએ, જે કરી બતાવ કહેશું નહીં પણ કરી બતાવશું એવી લડતમાં અમે રહેશું અને અમારા ભાઈઓને બળ, શક્તિ અને વધારે લડવાની શક્તિ આપે એ માટે અમે બધા બહેનો ઉપવાસ કરી છીએ.
ચોક્કસથી ક્ષત્રિય સમાજના જે બહેનો છે તે અત્યારે આંદોલન જે પાર્ટ 2 ચાલી રહ્યું છે તેમાં ભાવનગરના પણ ક્ષત્રિય સમાજના જે બહેનો છે તે અત્યારે અનશન સાથે એક વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.